અશુદ્ધ થયેલી પૃથ્વી સમયથી શુદ્ધ થાય, યજ્ઞથી બ્રાહ્મણ શુદ્ધ થાય, સ્નાનથી શરીર શુદ્ધ થાય, પ્રક્ષાલનથી વસ્ત્ર શુદ્ધ થાય, દાનથી ધન શુદ્ધ થાય, સંતોષથી મન શુદ્ધ થાય, તપથી ઇન્દ્રિયો શુદ્ધ થાય, સંસ્કારથી ગર્ભ શુદ્ધ થાય, એમ જ્ઞાનથી આત્મા શુદ્ધ થાય છે. વ્યાસ પ્રભુ લખ્યું કે જ્ઞાનથી આત્મા શુદ્ધ થાય છે. જેટલું માણસને જ્ઞાન જાગે એટલો એનો આત્મા શુદ્ધ થાય. આ બાજુ કન્યાને લઈને વસુદેવજી જેવા જેલમાં આવ્યા, કન્યાના રડવાનો અવાજ સાંભળ્યો. દ્વારપાલોએ જઈને કંસને સમાચાર આપ્યા કે દેવકીનો આઠમો જન્મી ચૂક્યો. એકદમ વાળ વિખરાયેલા અને કંસ દોડતો દોડતો મથુરાની જેલમાં આવ્યો. બેનના ખોળામાં કન્યા હતી અને કીધું કે મને કન્યા દઈ દે. દેવકી કહે છે, ભાઈ તે મારા છ છ દીકરાને મારી નાખ્યા, એક દીકરીને જીવતી જવા દે. પણ કંસને તો સેજે દયા નામનું તત્વ નહીં. બે પગ કન્યાના પકડી ખેંચી માથે ગોળ ગોળ ફેરવી અને આમ પથ્થરમાં પછાડવા જાય, કન્યા હાથમાંથી છટકી આકાશમાં જતી રહી. અષ્ટભુજાઓ ધારણ કરી, 8 હથિયાર ધારણ કરી અને કન્યા એટલું બોલી કે કિમ મયા હતયા મંદ જાતક ખલુ તવાંત કૃત. હે કંસ મૂર્ખ, મને મારવાથી શું થશે? તને મારનારો તો ક્યારનો જન્મી ચૂક્યો છે. કે મને મારવાથી શું થશે? તને મારનારો તો જન્મી ચૂક્યો છે. ભાગવતમાં એવું લખ્યું. આ વાત સાંભળીને કંસને બહુ પશ્ચાતાપ થયો. આમાંથી મારે એક વાત એટલી કેવી કે દેવકી એક તો જેલમાં હતા, ભગવાન કૃષ્ણના માં જેલમાં દેવકી અને વસુદેવ, અને એમાં એનો સગો ભાઈ પોતાના દીકરાઓને મારી નાખે, આ દુઃખ કેવું હશે? ભગવાન અને ભગવાનનો પરિવાર મને તમને સંસારના પાઠ ભણાવવા આ બધી લીલા કરે કે એક તો જેલમાં અને એમાંય વળી પાછું આ દુઃખ, ભાઈ જ પોતાના દીકરાઓને મારી નાખે. પણ કંસને પશ્ચાતાપ થયો કે મેં એક રાક્ષસની જેમ મારા બેનના દીકરા માર્યા. અહો ભગિન્યહો ભામ મયા વાંબત પાપમના પુરુષાદૈવાપત્યમ બહવો હિંસિતા સુતા. મેં એક રાક્ષસની જેમ તમારા બાળકોને માર્યા. ભાગવત એમ બોલે કે કંસ જેવા કંસને પણ કરેલા ખોટા કર્મનો પશ્ચાતાપ તો એક દી થાય થાય ને થાય. કોઈ પણ માણસ મોળું કર્મ કરતો હશે, એક દિવસ આવશે એનો એને પશ્ચાતાપ થશે, એનું પરિણામ એને ભોગવવું પડશે.
આજે અમારે નારાયણભાઈની ઘરે સાયકલ રાખી છે ને એ વળી મારા રૂમમાં છે. મેં કીધું હાલો હમણાં વર્કઆઉટ કરીએ આપણે એમ. એટલે હું વર્કઆઉટ કરતો હતો, ઘડીક સાયકલ ચલાવતો હતો. તો પછી એમાં એવું હોય કે તમે સાયકલ ચલાવવાનું શરૂ કરો એટલે તરત પરસેવો ન મળે વળવા. ઘણીવાર ચલાવો પછી પરસેવો વળવાની શરૂઆત થાય, અને પછી તમે સાયકલ ચલાવવાનું બંધ કરી દો તોય કેટલી વાર સુધી પરસેવો વળ્યા જ કરે. હા, એટલે કોઈ બી એક્સરસાઇઝ તમે કરતા હશો, શરૂઆતમાં તમને પરસેવો ન વળે, પછી બંધ કરી દો તમે તોય પછી કેટલી વાર સુધી વળ્યા કરે. એમાંથી મને એક સિદ્ધાંત મળ્યો કે તમે કર્મ કરો ને ત્યારે તમને એનો પશ્ચાતાપ ન હોય, ત્યારે તમને તરત એનું ફળ ન મળે. પછી ઘણીવાર એ કર્મ બંધ કરી દો ને પછી પાછા એના ફળ શરૂ થાય. હા, એ પાછળ હોય થોડા. હા, એટલે વહેલા મોડા આવે ખરા. કાંઈ પણ કર્યું એટલે એ ભલે થોડુંક લેટ પણ આવે ખરું. એટલે પશ્ચાતાપ તો થાય જ. એટલે આવી હારી જિંદગી આપણને મળી એ ખોટે માર્ગે ન વાપરવી, ક્યાંય પાપને માર્ગે ન વાપરવી, સારા માર્ગે વાપરવી. કંસને પશ્ચાતાપ થયો છે. કંસ બોલ્યો છે, સત્વહમ ત્યક્ત કારુણ્ય ત્યક્ત જ્ઞાતિ સુહૃત ખલહ કાન લોકાન વે ગમિષ્યામિ બ્રહ્મહેવ મૃતશ્વસન. હું મરીને ક્યાં લોકમાં જઈશ? મેં મારા ભાણિયાઓને માર્યા. અને કે છે ક્ષમધ્વમ મમ દૌરાત્મ્યમ સાધવો દીન વત્સલાહ. હે બેન, મારા દુર્જનતાને તમે માફ કરી દો, મારી દુષ્ટતાને તમે માફ કરી દો, તમે તો સાધુ હૃદય છો, મારો ગુનો માફ કરો. દેવકી અને વસુદેવે ગુનો માફ કર્યો, ક્ષમા આપી. કંસ જતો રહ્યો છે. સવારમાં રાજસભા ભરાણી. કંસે બધી વાત કરી. મંત્રીઓએ બધાએ એમ કહ્યું કે તમે ચિંતા ન કરો, તમને મારનારો જો જન્મી ચૂક્યો હોય તો 10 દિવસની અંદર ગોકુળ, મથુરા, વૃંદાવનમાં જેટલા બાળકો જન્મા હશે એને અમે મારી નાખશું. માંડ કંસ સુધર્યો તો ત્યાં પડખેવાળાએ બધાએ મોળી સલાહ દીધી, પીએ હારા રાખવા, પડખેનું સર્કલ હારું રાખવું. ઘણીવાર આપણે સુધરવું હોય પણ મોળું પડખેનું સર્કલ સુધરવા ન દે. વ્યસન મૂકવું હોય પણ 5 હાથ વ્યસની મિત્રો હોય એ તમને વળી પાછો તાણ કરીને કે ભાઈ લેને એક કટકો, ના પણ મેં સ્વામી આગળ નિયમ લીધો. હવે એ બાવા તો બોલ્યા કરે એમ કે પાછા, એ બાવા તો બોલ્યા કરે, તમ તાર ખાને. જેણે સારું થવું હોય એણે સર્કલ પણ સારું રાખવું, મોળું સર્કલ ન રાખવું. અને એક વાત બહુ પાકી છે કે સર્કલ ઉપરથી માણસની બી ખબર પડી જાય. જેનું સર્કલ મોળું હોય ને એટલે સમજી લેવું કે એનો એ મેઇન માણસ પણ મોળો જ હોય. હારા માણસને મોળું સર્કલ કોઈ દી ગમે? એને ગમે જ નહીં.
અને એટલા માટે આજ વળી પાછો પાપને માર્ગે ચડાવ્યો. પૂતનાને તૈયાર કરીને પૂતના બધા બાળકોને મારતી મારતી ગોકુળમાં આવી, નંદ બાબાની ઘરે આવી, કૃષ્ણ ભગવાનને ખોળામાં તેડી લીધા. સ્તન ઉપર ઝેર ચોપડેલું પૂતનાએ. બધાએ બાળકોને સ્તનપાન કરાવીને મારી નાખે. કૃષ્ણ પાસે આવીને હતી રાક્ષસી સુંદરીનું રૂપ ધારણ કરીને આવેલી. અને પછી બધાએ ઓળખી ન શક્યા, બધાએ મોહ પામી ગયા કે આવી સુંદર નારી. પણ કૃષ્ણ ભગવાન ઓળખી ગયા કે આ ભલે ઉપરથી સુંદર દેખાય પણ ભીતરથી કાળી છે. આ દુનિયામાં પૂતનાઓ બહુ ઝાઝી છે, ઉપરથી બહુ હારી રૂપાળી દેખાય, ભીતરથી બહુ કાળી હોય. જેનો ઉપરનો વેશ જુદો અને અંતરનો વેશ જુદો, અંદરનો એ બધી પૂતનાઓ છે, ચાહે પુરુષ હોય કે સ્ત્રી, એવાથી બહુ સાવધાન રહેવું. મન મેલા ને તન ઉજળા એવી ભાત અનેક, ધન્ય કાળુડા કાગને ભીતર બહાર એક. આવા માણસો બહુ આ દુનિયામાં વધી ગયા છે. ઉપરના વેશના ભગતના હોય અને અંતરથી જોવો તો તમે એકદમ ઠગનારો માણા હોય. એટલે એવાથી સાવધાન રહેવું. કૃષ્ણ ભગવાને આંખ બંધ કરી દીધી. પૂતનાએ પોતાના ખોળામાં ભગવાનને લઈ લીધા. સુખદેવજી કહે છે કે રાજા, કોઈ માણસ દોરડું માનીને સર્પને પકડી લે એમ આજ પૂતનાએ બાળ માની અને પોતાના કાળને હાથમાં પકડી લીધો. ભગવાને કાળને આજ્ઞા કરી, હું આનું દૂધ પીશ અને તું એનું પ્રાણ પીજે. ભગવાન દૂધ પીવા માંડ્યા અને કાળ એના પ્રાણ પીવા માંડ્યો. અને જ્યારે પૂતનાના પ્રાણ ખેંચાણા અને ત્યારે પૂતના એકદમ આકુળ વ્યાકુળ થઈ, પરસેવે રેબઝેબ થઈ ગઈ. નંદબાબાના નેહડામાંથી બારી નીકળી અને પોતાનું મૂળ સ્વરૂપ રાક્ષસીનું ધારણ કર્યું, આકાશમાં ઉડી. કાળે એના પ્રાણ પી લીધા અને ત્યારે પૂતનાનું શબ પૃથ્વી ઉપર પડ્યું. યશોદાએ જઈ અને કૃષ્ણ ભગવાનને છાતી ઉપરથી લઈ લીધા. પૂતના મરાણી.